આનું નામ કોમેન્ટમાં ને કરજો જેને ખબર હોય એને. બાકી તમારે અહીંનું લોકેશન જુઓ. ઓ my God, oh bye bye.
તમારા ઘરે પ્રસંગ હોય અને એમાં તમારો એક ભાઈ ન આવ્યો હોય તો એ પ્રસંગ કેવો લાગે? ઈ લાગે પ્રસંગ દુબળો, એમાં ઉડે કાળા કાગડા.
જય દ્વારિકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ. શું કે ગુજરાતની પબ્લિક? તો મિત્રો, મસ્ત મજાના એક નવા ટાટા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, અટાણે ઠેલા બેલા પેક કરીને અમે લોકો અટાણે નીકળી જવાની તૈયારીમાં હઈ. તમને વિચાર આવતો હશે અટાણે ક્યાં જાય છે? તો મિત્રો, ફાઇનલી અટાણે અમે લોકો જાય છે 52 ગજની ધજા જોવા દ્વારિકા જાય છે. તો ભાઈ, દ્વારકા જવું છે. મસ્ત મજાનો તૈયાર થઈ ગયો હોઉં. હમણાં થોડીક જ વારમાં ભાઈબંધુ બધા ભાઈ નીકળવાના છે. આપણે જવાનું છે ટ્રેનમાં. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. ને આવી ગઈ છે હોળી અને એના માટે જાય છે દ્વારકા. બહુ ફૂલે ફૂલ મોજ કરવી છે ભાઈ ત્યાં જઈને. ને ત્યાં જઈને મિત્રો, આપણે રીલ્સ પર શૂટ કરવાની છે. તો બ્લોગની અંદર બન્યા રહ્યો. ને તમને ખબર હતી ને હું શું કરું છું? ભાઈ, મસ્ત મજાનો સવારમાં વહેલો ઉઠીને નાહી ધોઈને, નાહ્યો તો નથી, હાથ પગ ધોયા છે. મસ્ત મજાનો તૈયાર થઈને ચા બનાવે તમારો ભાઈ. જુઓ, ચા બનાવે ભાઈ. कैसा कैसा देखना पड़ रहा है. ब्लॉग में बना रहा हो, चलो कंटिन्यू. સબસ્ક્રાઇબ તો કરી નાખજો, લાઈક કરી નાખજો. દ્વારકા જવા માટે નીકળી ગયા છે ફાઇનલી અને હવાજના કડબા ચીરી નાખે એવા ભાઈબંધ લઈને નીકળી ગયા છે. હીતામાં ભાઈબંધ રાહ જોવે છે, આગળ એને લેવાનો છે ત્યાંથી, પછી નીકળી દ્વારકા. આપણે બધા સાંભળી પેલા ગીત. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પોગી ગયો છે રેલવે સ્ટેશને. આપણી ભેગા છે હાવજના જડબા કાઢી નાખે, પાડી નાખે એવા ભાઈ બંધુ. મિત્રો, અહીંથી હવે ટ્રેન પકડવાની છે. જુઓ મિત્રો, એકદમ જુઓ ખાલી નજારો કેવો જુઓ મિત્રો. અહીંથી છે ને નીચે ઉતરવાનું છે, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, તમારા ભાઈ બુક કરાવી લીધી છે લોકલ ડબ્બામાં 3 ટિકિટ બુક કરાવી લીધી અને ટ્રેન આપણે નીકળી ગઈ છે. ધુક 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 કરતી મિત્રો, હાવ slowly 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 હાલે. આવી રીતના મિત્રો રહ્યો તો અમે સાંજે પૂછીએ દ્વારકા. આ ડ્રાઈવર જ મિત્રો ના હાલે, આના જગ્યાએ હું હોત ભૂકા કાઢી નાખે.
ઘર ભેગું થાને ભાઈ.
લોકલ ડબ્બામાં મિત્રો કોઈ નથી, હાવ સીટું ખાલી છે. જુઓ તમે ખાલી બધી સીટ ખાલી મિત્રો. લોકલ ડબ્બા બધી સીટ ખાલી ને આ જુઓ અહીંયા આ સીટ આવડી ખાલી છે. અહીંયા બેસવાની જગ્યાએ જોવે છે ત્યાં તો હું જ ખાવાનું આવતું હોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
5-10 મિનિટ બેહવા પછી ફાઇનલી ટ્રેન પેલા ગેરમાંથી સાતમા ગેરમાંથી ચડી ગઈ છે. ફૂલે ફાસ્ટ જાય છે. જો આ મારા ભાઈ ભાઈ જો મારા ભાઈ પણ લઘરી ના કરતા અહીંયા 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 નાખે, એક વાં નાખે. આમ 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 ટાણી મુનીને આ બાજુ આવો ને વયા જાઓ તમે. આવી નીકળ્યા ધાપા બાંધી. ફાઇનલી મિત્રો સ્ટેશન આપણું આવી ગયું છે, એટલે આપણું નથી આવ્યું, ધોચરી ઊભી રહી ગઈ છે. પાટેલ નામનું સ્ટેશન આવ્યું હોય ને ત્યાં જરીક ઊભી રહીને હવે હાલતી થઈ ગઈ છે. હાવ ધીમે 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 જાય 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 જાય, પછી ધીમે ધીમે વધારે, ધીમે ધીમે વધારે. તો 5 મિનિટનો બ્રેક અહીંયા પડી ગયો હતો અને ત્યાં સુધી ઊભી રહી ગઈ હતી. કઈ વાંધો નહીં, નીકળી ગયા ને ભાઈ આપણા ફૂલે ફૂલ લાગી ગઈ ભૂખ. હવે હમણાં કોઈ આવે ને તો કઈ ભૂખ લાગે તો મંગાવી. લાગી ભૂખ લાગી હે ને?
લાગી ગયો, પૈસા લઈને બેઠો હું, આવે તો લઈ લેવો, ભાગ લઈ લેવો.
હા, પૈસા લઈને મિત્રો નાસ્તો આમ નીકળે ને ડાયરેક્ટ પકડી જ લો, અહીંયા ગરી નાખો, લાવ કાટ, હું હું માલ છે તારા પાસે. મિત્રો લોકલ ડબ્બામાં અમારી લુખી પાર્ટી બેસી ગઈ છે. ટ્રેન મસ્ત મજાની હાલે છે. ટ્રેનની અંદર ટાઈમ કાઢવો હોય એટલે શું કરવું પડે જોવો તમે.
મંગલ ઘડી મહેમાન થઈ માલક બધો આવી મળે, મારે હગાવાલામાં હો કોઈ મને મારા ભાઈ વિનાનો ના પડે, મારા ભાઈ વિનાનો ના પડે.
હા મોજ, હા.
તમારા ઘરે પ્રસંગ હોય અને એમાં તમારે એક ભાઈ ન આવ્યો હોય તો એ પ્રસંગ કેવો લાગે? ઈ લાગે પ્રસંગ દુબળો, એમાં ઉડે કાળા કાગડા, મારે હગાવાલામાં હવે કોઈ મને મારા ભાઈ વિનાનો ના પડે, મારા ભાઈ વિનાનો ના પડે.
હા મોજ, હા. તાન ચડી ગયું, આ દ્વારકા આવી ગયો હવે.
જાજર નો ઠાટ માટ કંદરો અને કેળે ભાત સોળે શણગાર સજી રમવા આવે રમવા આવે.
આહો.
એ તો ગોકુળ ગોવાળિયો ને માને સામળિયો, રમતી રાધાન સંગ રાસે રમે, ધીરે રમતી રાધાન સંગ રાસે રમે.
ભલે ભલે.
નજરોથી રાત રાત કરતા મનડાની વાત, ગુલાબી ગાલ મન મોહે મોહે.
આહો.
તો બાંધી ગમખાની કસ પાથરવા પ્રેમ રસ, રમતી રાધાન સંગ રાસે રમે, ચીરે રમતી રાધાન સંગ રાસે રમે, હુરો રમતી રાધાન સંગ રાસે રમે.
બાપો બાપો.
લોકલ ડબ્બાની લુખી મોજ હો ભાઈ. હવે ઇતના મિત્રો મોજ મસ્તી નહીં કરતા કરતા આપણે પૂગી ગયા હે દ્વારકા અને આવી ગયા હે શોર્ટકટ રસ્તે. હવે નીકળી આમથી કઈ બાજુ જવાય?
કાંઈક ને કાંઈક કરશી આપણે. જોયું ગાયું કાંઈ હે નહીં કોઈ, એમને એમ નીકળી હે ટટ્ટુ જઈ હે જાય નકરા. ઠેકાણે પોગાડજો, બીજું બી કોયરું હે, ઠેકાણે પોગાડજો, બીજું કોયરું.
નક્કી નહીં, તારે આવવું હોય તો બોલ. કે જોયું બોયું કઈ હે નહીં.
બાબા ભાઈ ના રાખતા, આ ગુડી ક્યાંક ને મરાવશે, પેઢી ઉઠાડશે કોકની.
अच्छा, हमको सिखा रिया है।
ફાઇનલી મિત્રો દાગડમ દાગડમ કરતા હતા હાલી નીકળી ને સામે દેખાય છે દ્વારકાધીશની ધજા. દર્શન કરી લે બધા. ફાઇનલી મિત્રો પોગી ગયા દ્વારકા અને આવી ગયા કામદાસ બાપુની જગ્યાએ અને આઈની ભીડ, ઓહો નેક્સ્ટ લેવલ ભાઈ. ઓહો, બધાને ખબર પડી કે kishan bharwad અહીં પોગવાના છે.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી મિત્રો મસ્તીનો તાજો તાજો શેરીનો રસ પી લીધો છે અને મિત્રો દરિયા કિનારે રખડવા આવી ગયા છે. મસ્તીનું લોકેશન છે અને મિત્રો દ્વારકાધીશનું મંદિર અટાણે બંધ છે, કેમ કે એટલે વાગ્યા છે 2:30 અને અટાણે બંધ હોય. 4 વાગે ખુલશે તો અહીં જાહી દર્શન કરવા. દરિયા કિનારે અટાણે આવ્યા છે, અટાણે જવું છે દીવા દાંડી. આનું નામ કોમેન્ટમાં કરજો જેને ખબર હોય એને. બાકી તમે અટાણે અહીંનું લોકેશન જુઓ. ઓ my God, ઓ ભાઈ ભાઈ, હું મિત્રો લોકેશન હે કા, જેને જેને મજા આવી ફટાફટ કોમેન્ટ કરો નીચે. મિત્રો અંદરથી ગયા તો ત્યાં ટિકિટમાં લેવું પડે એમ હે ને અમે 4 વાગ્યા સુધી બંધ છે. 4 વાગે ખુલશે તો અમે નીચેથી જાય છે અહીંથી. તો હાલો let's go. તારો હું ના બધાયનો લઈ લઉં હું ના, હું તું એમ કે ના આવવાનું તો હું ધરાશી લઉં.
Hi guys.
ઘરના મસ્ત હે લોકેશન તો જો અહીંયા.
જોરદાર.
અહીંયા કેમેરો ને આવે એટલે જોરદાર ફોટો આવ્યો ખરેખર. બંબુરાની દરિયા જોઈને ઓ હાય ભાઈ સાહેબ. મિત્રો હું લોકેશન જોરદાર ખરી. ફાઇનલી મિત્રો મસ્ત મજાની લોકેશન બેઠા હે, જરીક વાર રેસ્ટ કરી છે, અડધી કલાકથી હજી બેઠા જ છે. એ કઈ મસાલો બનાવે, વાં જે ફોટા શૂટ આલે છે ને મારો વારો કઈ આવે એ ચશ્માની રાહ જોઈ છે, કઈ આવે કઈ દઈએ ને કઈ ફોટા પાડીએ આપણા. ત્યાં સુધી રહી પછી જાય આપણે દર્શન કરવા. ચાલો let's go. જો કારા ભાઈ ચશ્માનો ખર્ચો કર્યો કેવો લાગે? હીરા જેવો લાગે ને? કરી નાખો કોમેન્ટ. હાલો મિત્રો આપણે આવી ગયા જોરદાર લોકેશન હે. આ હે દીવાદાંડી, આ હે મોટી બધી છત્રી. અહીંથી મિત્રો ઓલી શું કહીએ ટીવી નહીં તો પડદો ચાલુ ના થાય એનું છે લગભગ. ને આ હે ભાઈ દરિયો. મિત્રો દરિયો 1600 કિલોમીટર મિત્રો છેટો હું લાંબો હે. અને અહીંથી દ્વારકાધીશના દર્શન ભાઈ ભાઈ ને અહીંયા ફોટાશૂટ હાલતું હોય અને પછી તો હું ઘટે ભાઈ, ને જોરદાર લોકેશન હોય એટલે પછી કાંઈ ના ઘટે મારા કલે જાઓ. ફટાફટ મિત્રો કમેન્ટ કરી નાખો જય દ્વારિકાધીશની. ને ફટાફટ મિત્રો હવે એને અહીંથી નીકળવું છે, દર્શન કરતા આવી ને નાહી ધોઈને ફ્રેશ થઈ જાય એવું કંઈક કરવું છે.
હા, બસ અહીંયા ઉભો રહે.
તમારો ભાઈ ચડવા ગયો છે દીવાદાંડી ભાઈ, આપણે ચડવાનું કામકાજ હાલે છે ટાણે.
ને અહીંથી ભાઈ તમે જુઓ, અમે કેટલી સીડી ચડીને આવ્યા જુઓ. નીચે ભાઈ માણસ ને આઈલા આવે છે ને અમે ત્યાં જાય છે દીવાદાંડી ઉપર ચડવા જાય છે. અને ભાઈ એની સીડી જુઓ ભાઈ, હાવ ગોલ ગોલ સીડી છે, ચક્કર જેવું આવે છે. મારો ભાઈ બના ફોટામાં નોંધ નથી થતો. તો કેટલા ફોટા પાડી તું, કેટલા સ્નેપ ઉચાડી, કેટલીક સ્નેપ ઉચાડી ભાઈ તું હાલ ને. નીચેથી ભાઈ માણસ આવે. ચાલો કન્ટિન્યુ ઉપર જઈને તમને વ્યૂ દેખાડું, ઉપર જઈને તમને વ્યૂ દેખાડું કેવો કે. હાલો થાકી ગયો ભાઈ.
ફોટો લઈને.
ફાઇનલી મિત્રો પોગી ગયા છે દીવાદાંડીની ઉપર. આપણા ગલૈયા
જય ઠાકર, જય ઠાકર.
ઓરો હું કઈ હા ચડી ગયો કાવ.
જય ઠાકર, જય ઠાકર.
મિત્રો ખાલી અહીંનું ખાલી લોકેશન તમે જોવો કેવું લોકેશન હે.
એક કર્યો.
બસ હવે આઈને વિડીયો લાંબો થઈ જાય કાકા. વાહ, બહુ જોરદાર લોકેશન ભાઈ, ખતરનાક. હું વ્યૂ હે જોવા ખરી. નીચેથી ઓલા પાણા કેવું દેખાય છે? હા, ઝીણું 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 ઝીણું. તો હવે અહીંથી જવું છે આપણે ભડકેશ્વર મહાદેવના મંદિરે. જોવા રહ્યું હમણાં ત્યાં જઈ ત્યાં મસ્તનું લોકેશન જોવાનું છે. ને મિત્રો આ લોકેશન તમે જોવો ખાલી. દરિયો તો જોવો મિત્રો, 150 ફૂટ અંદર, 150 ફૂટ લાંબો મિત્રો દરિયો છે, દરિયો દરિયો છે બાપ, દરિયો.
સપોર્ટ કરજો.
હું લોકેશન બાપ લોકેશન. અહીંયા મિત્રો ફોટા પાડવાની બહુ મજા જ આવી ગઈ, બહુ બહુ મજા આવી ગઈ, બહુ મજા. જોવો તો પાણા, આ એક એક મિત્રો પાણા છે ને, એક એક મિત્રો પાણા બહુ મોટા છે ને, અહીંથી સાવ ઝીણકા ઝીણકા દેખાય.
હવા જોવી, હવા દેખાડો કે.